સર્વામ્નાય સંચાર વૈષ્ણવામ્નાય પ્રાચુર્ય પ્રગાર શ્રી બિલ્વ મંગલાચાર્ય સાંપ્રદાયિકાર્પિત સામ્રાજ્યાસન અખંડ ભૂમંડલાચાર્ય ચક્રચૂડામણિ વિદ્યાવાચસ્પતિ દશદિગંત વિજયી શ્રીમદ જગદ્ગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુ વિજયતે નરામ વિજયતે નરામ વિજયતે નરામ.
શું કરવાનું? ફૂલ નહીં, ઓલો અબીલ ને ગુલાલ ને એવું બધું ઉડાડવાનું. એવું મજા આવે. એવું ક્યાંક હશે જ નહીં હોય ને ઉત્સવમાં દાદા બી એમ ને દાદા નંદ બાબા બન્યા. ઉભીરા બતાવું, ઉભીરા બતાવું. ડેલીમાંથી ચાલુ કરવાનું છે ખાલી. હે હા, એવો નો કી દાદા પાસે, તમારી પાસે ચાવી? બીજું કંઈક આપો. બોલ પેન નો અપાય, એ વાગી જાય આંખમાં. આમ તો ચાવી નો અપાય ને બોલ પેન નો અપાય. આમ રમતા રમતા આંખમાં વાગી ગયું ને તો બધું. કાનો ફોર વ્હીલ ની ચાવી લઈને આવ્યો. હા, કાનો એ રોવે એવો માણસ નથી. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. એ તો આમાં લે.
અનુભાઈ લાલજીભાઈ સભાઈયા 100 રૂપિયા.
બાપુજી, ઉભા રહ્યો, હું આવું હેલ્પ કરાવવા તમને.
500 રૂપિયા ભવાનભાઈ જીત્યાળી.
નંદ બાબામાંથી હવે પાછા કનુ દાદા થવાનું છે.
100 રૂપિયા રમણીકભાઈ લાભુભાઈ શેલડિયા, 100 રૂપિયા રાજુભાઈ રમણીકભાઈ શેલડિયા, 100 રૂપિયા પરેશભાઈ રમણીકભાઈ શેલડિયા, 250 રૂપિયા કિશોરભાઈ દીકિયાળી, 251 કિશોરભાઈ દીકિયાળી.
અરે કી જય. આયા હાલો હવે. હવે ઉભા રહ્યો.
501 રૂપિયો વિક્રમભાઈ શામજીભાઈ જાની. એ પરેશભાઈ એવું નામ, માધુપુર એવું ગામ, 501 રૂપિયા આવે છે. બોલ ગિરિરાજ ધરણ કી.
હા, આ 501 રૂપિયા હેની આટો આવે?
નંદોત્સવ.
નંદ ઉત્સવ ને હવે તો એ પતી ગયો. આ બીજો કઈક ઉત્સવ આટો કરો ને.
આ બેનો દીકરીઓને દાન પણ
એ 500 માં નો થાય પાછું એટલે.
Google Pay.
Arya હજી હજી આમ માળ વેકીને અંદર લાવ.
WiFi system, WiFi.
હા હા, હું આદરું છે?
નંદોત્સવ. આ છે ને અમાર બે કાનુડા છે.
આર્યા આંખમાં આંખમાં.
રૂમાલ હતો ને?
એટલે હવે આ મસ્ત સેટિંગ આવી ગયું. લ્યો. અમારે રૂક્ષ્મણીને બોલે.
રૂક્ષ્મણી કામમાં બીજી છે. એવડો કાનોડો ભેળો છે કે એવડો મોટો?
કાનડો મોટો નતો જો.
જો તો ને.
ઈ કેવડો કાનુડો ભાડો, કાનુડો મોટો નતો જો ભાઈ.
મસ્ત લાગે છે બધા જો જાનુ ને પહેરાવો.
મજા આવી ને? પાણી પીવા જો પેલા એને. કાંઈ નહીં, પી જાઓ. ખૂબ ખૂબ આભાર તમારો, બહુ મહેનત કરી તમે. આજ તમે આમ જો સંભાળ્યો છે ને વહીવટ. હે? હા, એ તો હાથ દઈ જાઓ, આમ કરો તો. બોલો તો કંઈક. હા, આવા જ હોય, સવાલ જ નથી ને. નકર આ બધી સવારના મહેનત કરો ને કે એક ફોટામાં ન આવો.
કાળુ કાકા કાંઈ લેના દેના વિના.
સીધા વિડીયોમાં આવી જાય.
ઉતરો તો બધા.
આ બધાના બાકી છે હો પરેશભાઈ, વિડીયામાં આ બધા બાકી છે. વિડીયો બનાવવા બાકી રહી ગયા. જો પંકજભાઈ બાકી છે પેલા, પણ વિડીયો બનાવ્યો નથી. અડધો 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 એલા વિડીયોમાં, અડધો એલા વિડીયોમાં આવ્યા જ નહીં. હિતેશભાઈ બાકી છે જો. હા, પણ વિડીયોમાં નથી આવ્યા. પણ મેં તો લીધું અહીંયા. સંધુભાઈ બાકી. એ તો ખોટા ખોટી તાણ કરાવે, હાવ ખોટી. નહીં, હું તો વિડીયા બનાવું છું. હું વિડીયા બનાવતો એમ ન હોય. અડધું અડધું હો,
અડધું નહીં, અડધું નહીં. અરે મેં ખાધું.
હું તમને કહું.
મેં ખાધું.
તમે કેમ રૂમમાં જમવા બેઠા છો બેન? કાનો ક્યાં ગયો? કાનાની મમ્મી જમવા બેસી ગયા છે. આવો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય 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 જય.
જય જય.
બોલ શ્રી
હા.
કી જય.
હા, એ તો મજા આવે છે આપો. હવે ના ના પાડા આમાં જો એમ નહીં. એ દીપાભાઈ, હવે આજ્ઞા ન થાય ને ત્યાં સુધી તમે બંધ ન કરી શકો.
આપણે ક્યાં તો
આમ લઈ જાવ મોટો લઈ જાવ.
ઊભો કર્યો ને ઓલે મમ્મી એટલે એક સેકન્ડમાં નાખીને કે હાલો હાલો, મેં કીધું લઈ લ્યો પંખો.
આવો આવો, જય શ્રી કૃષ્ણ. હવે નીકળો. અહીંયા તમારે બધાને બહુ નહીં રહેવાનું. આ છે ને મારે એકનો હક વધારે છે.
કેમ ભાઈ?
બસ, ના ના, નહીં, અમે બધા વહીવટ વધારે અમારો હોય છે અહીંયા.
શેનો વહીવટ હોય?
એટલે દિવાળીનો, ઓલા ઉનાળાનું વેકેશનનો ને બધું. તમારે બહુ નહીં એવા કરવાનું, તમને ચોખવટ કરતો છું.
અમારે લેવું હોય તો.
હા, તમારે આવવું હોય ને ત્યારે મને ફોન કરીને આવવાનું, એમનું માય નહીં આવવાનું, બરાબર ને? હા, જો સાંભળો.
રૂમ ચાલુ કરીને કાંઈ બેન કામ કરવા લાગે ને અમારે ખાવું.
હા.
પ્લેટ તૈયાર કરો, બસ વાસ્તુ લ્યો ને પછી આમાં આવશે.
બસ, અમે કોઈ દી કહીએ એવું? અમે પોગી જ જઈએ. આ લોકો આ બધા સ્વાર્થી છે.
અને આવે ટાણે.
હા, ટાણે ખાલી. બાકી હવે ખાઈ લીધું, હવે આગળ જો.
આવી છે ને, આવી છે ને.
પણ ખાવા તો બધા આવે, કંઈક કામ કરાવો તો સમજ્યા.
સવારના કામ કર્યું છે.
તમે સવારના કામ કરો છો. ગુલાબને પૂછો તો, આ બેનને પૂછો, ભૂમિબેનને, ગુલાબને કેટલા વાગ્યા ઉઠીને કામ કરે?
4 વાગે ઉઠે.
આ તો બધા ખાલી ખાવા આવે, ઢવડા કરે બિચારી. તો અહીંયા આવે તો એને દુઃખનો પાર નથી.
અહીંયા નહીં.
તમારો મોરલો ફેરા બહુ કરે.
ક્યાંથી બોલે? હવે ન બોલે. હવે 6:30.
6:30 બોલે.
6:30.
મોરલો મસ્ત બોલે હો પણ.
સવાર 5:15.
મોટલો ઉનાળામાં આવ્યા ને તો છોકરા રમતા હોય, મોરલો બનવાનો ટાઈમ થાય ને એટલે સ્વીચ બંધ કરી દે.
નહીં નહીં.
એક નોટ ન
એ તો ઠીક, આપણે લઈ લીધા, પણ કાલે વાળા દીધા?
હા, દઈ દીધા જો ગુલાબ ને દીધા.
કાકા દીધા?
એ ગુલાબ, તને દીધા ને મેં કાલ વાળા પૈસા.
એ તો ગુલાબ
ક્યાં?
દેવાના છે.
ક્યાં પૈસા?
મેં કીધું બાપુ
ઓલા આઈસ્ક્રીમ નો ખાધો સાંજે?
હા, લઈ પાછા લઈ લીધા ને. આ તો નુકસાન
કાકાના પૈસા એને દેવાના.
બધો મને કોઈ આપ્યા નથી, મારે કોઈ નહીં. લાય મારા પૈસા, 500 રૂપિયા. આવજો.
ના લે, હા.
આવો આવો.
બસ ઊભી તારી.
હું?
મારી હારો હાર હું ફેર્યા કરતું બધી.
એ હું
જ્યાં પૂકું ત્યાં આગળ જઈને ફોન લઈને ઊભો રહે. જ્યાં પૂકું ત્યાં.
તમારા સ્વાગત.
હવે છે ને આ બધાનો છેલ્લો દિવસ છે અહીંયા. હવે આ દિવાળી આ લોકો કંઈક
મનોરથની વાસ્તુ લેવાના છે.
કોણ?
ગુલાબ ક્યાં ગઈ? સમજો? જાય ભલે, પણ કોઈ રોતા નહીં ગઈ.
ગુલાબ તો
હો, ગુલાબ, એ ગુલાબ, તું ક્યારે નીકળશો?
જો જો, આમ જો, કામ જો પરેશભાઈ જો.
સુંદરી ગોતી હતી કોકે.
એમ નહીં, પણ જો કામ, એનું કામ જો.
ઢીલા ન કરો.
અમે ભૂખું જ નહીં.
જરી કઈ રોતા નહીં.
સોરી કે.
આ તમને આમ બે દી આનંદ આવ્યો
અમે રોઈએ તો તમે બીજી વાર તેડાવો નહીં. એટલે મને નથી રોવું.
ભલે, પણ તોય રોતા નહીં.
આગળ છે ને આમ
જો, ગુલાબને તો આમ જલી લઈ મળ્યા.
નહીં, નહીં, મને ન આવે.
રમણે.
મળ્યા જો.
પરાણે રોવડાય એમ રડવા ન મળે.
મસ્ત કરી છે એટલે એવું લાગે. પરેશભાઈ, તમારા પપ્પા આગળ મને પૂછતા હતા કેમ રહ્યું, કે કેવો મજા આવી?
પરેશભાઈ નો.
મેં બહુ મજા આવી, દિવાળીએ પાછું ગોઠવો.
પરેશભાઈ છે ને ગિરીશભાઈના પરિવારનો કયો video?
Family introduction.
Family introduction માટે વિડીયો બનાવવા આવ્યા છે. એનો લાભ આપણે લઈ લેવાનો છે. એટલે આ પરિવારનું ઇન્ટ્રોડક્શન છે ને આપણે વિડીયોમાં આવી જાય.
આપણા છોકરાઓ જોવે છે, કાશીમાંથી શરૂ કરે અને આખો ફેમિલી બધાની ખબર પડે ભાઈ કોણ કોણ કેટલા કેટલા છે. અહીં નીચે આગળ બેસી જાઓ.
અમારા આ બધા ફોરેન રહેતા હોય ને બધું કેવું પડશે. આ મારા ભાઈ થાય. આ ખુરશી બે હરકી કરો.
કાકા કાકી આપણે ઓલા કાલ નો બતાવે.
બતાવ્યો તો.
હા. ચારે ભાઈઓ કરી થઈ.
હા, આ ખુરશી હરકી કરો ને બે.
તો આ છે ને આપણે ઘનશ્યામ કાકાનો પરિવાર છે. આ મોટા કાકા ઘનશ્યામ કાકા અને મારા કાકી નબુ કાકી, એને ત્રણ દીકરી અને એક દીકરો. સૌથી મોટી સંગીતાબેન, એથી પછી ગિરીશ, એથી પછી નાની વર્ષા ઉર્ફે ટમી અને આ ગુલાબ. તો સૌથી મોટી સંગીતાબેન છે ને એ અમારા કુમાર છે, પંકજ કુમાર, અને ગિરીશના ઘરના ભૂમિ, એ તો ઓળખે છે લગભગ તો એને કોઈ
ભૂમિ કારણે જ બધાને ઓળખે બધાય.
અને આ વર્ષાબેન અને આ અમારા કુમાર છે કલ્પેશ કુમાર, અને આ ગુલાબ અને આ ધર્મેશ કુમાર. અને હવે છોકરા બધા નહીં. તો આ છે ને સૌથી નાના જીજાજી ધર્મેશ કુમાર, ગુલાબબેન અને એની એક દીકરો અને એક દીકરી અભિનવ અને જાનુડી. જાનુડી આવવાની છે હમણાં લંડન.
તો હવે અમારે આ બધા નોખા પડવા પડ્યા છે. અમારા સાડુભાઈ જે છે, હા, એ પેલા આ ઘરેથી વિદાય કલ્પેશભાઈ લે છે. આ ઘરેથી હો, તમારા આખા ઓલામાં.
તમારે દેખ થઈ ગઈ.
તમારે ત્યાં વિદાય થઈ ગઈ. કલ્પેશભાઈ મારા હાડુભાઈ છે. ઘણા પૂછતા હોય કે તમારા ત્રીજા હાડુભાઈ કોણ, તો એ આ કલ્પેશ. થોડુંક થોડુંક તો રોઈ લ્યો. તમારે બેન વહી જાય તમે પાછા કેદી આવીને મળશો. આ જીજાજીને બધ ભરીને મળી ગયો તમારા. થોડુંક રોઈ લ્યો તો અમારે સારું પડે, થોડાક વ્યૂ વધે. હાલો, હવે અત્યાર સુધી 2-3 દિવસ માધુપુરની મજા કરીને જઈએ છીએ હવે ટીમ્બી. હાલો બાપુજી, જય શ્રી કૃષ્ણ. તમે આવજો ટીમ્બી તો સેટિંગ કરજો, ઓલા ભાઈને સારું હોય તબિયત તો. બરાબર ગિરીશભાઈ?
હા, રેડી.
અને આવો મોટો સારો ઉત્સવ કર્યો છે તો ગાય ગાય સારું થઈ જ જાય. હાલો, મારા સાસુ મન મળતો આવું આપડા. હાલો, તમે આવશો ને ટીમ્બી? નથી આવવાનું કોઈ દી? તો પછી આવો. હાલો હાલો આદિભાઈ, tata, bye bye, bye, see you in Surat. Okay.
આદિની તબિયત હજી એમ જ છે. શિવ ક્યાં ગયો? શિવ મંદિરે રમે છે ને, હાલો એને મળતા જઈએ. મસ્ત 2-3 દિવસ અહીંયા માધુપુરમાં કાઢ્યા, બધા ઉત્સવનો બધો લાભ લીધો ને મજા કરી બધા સાથે, ફેમિલી સાથે, પરિવાર સાથે. હવે જઈએ છીએ અમે ટીમ્બી, હું ને મારા સાઢુભાઈ ને પાટલા સાસુ સંગીતાબેન ને સાથે એમનો સન હારે છે. 2-3 દિવસ રોકાવાના છે ઈ, જો સેટિંગ આવે તો. હાલો કાકા, આવજો.
હાલો, આવી ગયો.
આવો સુરત.
એમ એમ.
એમને એમ કઈ નહીં, તમારા છોકરાને ઘરે.
હા હવે તમે હાવ હાવ લુખી ઓલો કરો માં મને પ્રેમ થઈ ગયો.
આ નહીં રાખો વિડીયામાં, સારી વાતો કરો તો જ રાખે.
ઓલા તમારે કોમેન્ટ કરશે એમાં કેવું લાગે, પતરા બાના હુરા છે.
હા, એ તો તમારે કરે છે, અમારે થોડા કરે છે.
એ તમારે
જો એને કહી જો બધાને, હું કામ હુરાવી છીએ આપણે?
હે.
બાને પ્રોબ્લેમ હોય દાંત ઉપર ચડવામાં ઉતરવામાં, એટલે બાને પતરા હેઠે ન્યા રાખે છે.
બાથરૂમ જવાનું.
અને બાથરૂમ જવાની તકલીફ પડે એટલે.
લાદીમાં
બાકી છે ને એ માડી હસવાણા છે ને એવા તો મેં નથી જોયા બીજા કોઈ કે હસવાણા હોય.
લાદીમાં લપટા હોય તો પડી જાય, ફ્રેક્ચર થાય તો કોઈ આમાં
સવાલ જ નથી ને. હવે હારાનું હાલ તો હાજુ ન થાય ઘડીકમાં ફ્રેક્ચર થયું હોય.
અને
હાલો કુમનભાઈ, તમારી હાથો હોપેટરા મૂક્યા છે.
હું નથી લાવવાનો.
તો કઈ નહીં.
લાવવાનું તો લાવ્યો, હવે આનાથી લઈ જાઉં હું.
અહીં લાવ્યા હોય તો લઈ જવું પડે ને ભાઈ.
લઈ જવાનું.
સારું છે.
હું તો
હું તો છે, ઉઠતો જ નથી, હું તો રહેશે.
એ ધ્યાન આવતું.